નમસ્કાર દર્શક મિત્રો, હું શેફાલી ભટ્ટ સમાચાર બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ભાવનગર એલસીબી પોલીસ ગારિયાધાર પંથકમાં પેટ્રોલિંગમાં હતી તે સમયે બાતમીના આધારે ચાર લાખ દસ હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો ગારિયાધાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળેલ કે દામનગર પાંચ ટોબરા રોડ દામનગર તરફથી ગારિયાધાર તરફ એક હ્યુન્ડાઈ આઈ ટ્વેન્ટી વ્હાઇટ કલરની ફોર વ્હીલ ગાડીમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરેલ છે. જે બાતમીના આધારે રેડ કરતા મહુવાનો રહેવાસી સંજય નરસિંહભાઈ સાંખટ નામનો યુવક બાતમીવાળી કાર સાથે મળી આવેલ, જેની ઊંડાણપૂર્વક તપાસ કરતા કારની બોડીમાં અલગ અલગ જગ્યાએથી એક લાખ ત્રણસો ઇંગ્લિશ દારૂ મળી આવતા કાર સહિત ચાર લાખ દસ હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે અટકાયત કરી છોટા ઉદેપુરના નોનિયા ભીલ સહિત બંને શખ્સો પર ગારિયાધાર પોલીસ મથકે પ્રોહિબિશનની ફરિયાદ નોંધવામાં આવી.